વડોદરા શહેરના ડભોઈ રોડ પાસે આવેલ દિવાળીપુરા આરઝુ બંગલોઝમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં લાખોની માલમત્તાની ચોરી કરી તસ્કરો પલાયન બનતા પોલીસે તસ્કરોનું પગેરું મેળવવા આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના ડભોઈ રોડ પાસે આવેલ દિવાળીપુરા પાસે આવેલ આરઝુ બંગલોઝમાં ગત 28મી તારીખે 7 મકાનના તાળા તૂટ્યા હતા, જ્યારે રોકડ તથા સોના ચાંદીના દાગીના સહિત તમામ મકાનોમાં 5 લાખથી વધુની ચોરી થઈ હતી. હવે અલગ અલગ મકાનોમાં કેલનપુર ચોકીમાં ફરિયાદ કરવા ગયા હતા, પણ ત્યાં અરજી લેવામાં આવી ન હતી. જ્યારે સીસીટીવી ફૂટેજમાં પણ આરોપીઓ નજરે દેખાય છે, છતાંય હજુ સુધી પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે, જેને લઈને આજરોજ આરઝુ બંગલોઝના સભ્યો તથા રહીશોએ આજે પોલીસ કમિશનર ઓફિસે આવેદન આપવા પહોંચ્યા હતા. જો જલ્દીમાં જલ્દી નિરાકરણ નહીં આવે તો ગાંધીજી ત્યાં માર્ગ પર ઉતરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
આવતા વર્ષે બી ચોરી થયેલી, તે વખતે બી એમને કહીને કહેવા ગયેલા તે તમે કેલનપુર ગયેલા તો કે જંગલમાં તમે કેમ રહેવા ગયા છો, તમે રહેવા ના જવાય તમારાથી. તો બોલે જાઓ, બોલે અમે ફેરો મારીશું, અમે આંટો મારીશું, એમ કહીને અમને તે કાઢી દીધું.
અમારા પોતાના મકાનમાંથી 4.5-5 લાખ રૂપિયાની કેશ ગઈ, અરે ચાંદી સોનાની ને ચાંદીની રકમ ગઈ છે. 1,35,000 કેશ હતી, એ બી ગઈ છે. તેલના 3 ડબ્બા બી ગયા છે.